આગળ વાત કરીએ વલસાડની, તો દીપાવલીના પર્વે માં વિશ્વંભરી ધામ ટ્રસ્ટ દ્વારા નિરાધાર પરિવારો માટે માનવતાનો અનોખો પ્રકાશ ફેલાવ્યો છે. ટ્રસ્ટના સ્થાપક શ્રી મહાપાત્રના માર્ગદર્શન હેઠળ ટ્રસ્ટી કિરીટભાઈ રમેશભાઈ અને ભૂપતભાઈ ડાબેરિયાએ સેવા કાર્યનું આયોજન કર્યું. આ કાર્યક્રમ દરમિયાન નિરાધાર અને જરૂરિયાતમંદ પરિવારજનોને અનાજ કીટનું વિતરણ કરવામાં આવ્યું, જેથી તેઓ પર્વના આનંદ અને ઉજાસનો અનુભવ કરી શક્યા. આ પ્રકારની સેવા જે છે તે માત્ર ભૌતિક સહાય પૂરતી નહીં રહે, પરંતુ સમાજમાં પરોપકાર, દયાળુતા અને સહકારના મૂલ્યો પ્રચારિત કરે છે. સેવાભાવી ભાઈ બહેનો દ્વારા કરવામાં આવેલી આ કામગીરીમાં પ્રેમ, સહાનુભૂતિ અને ભાવનાત્મક સહકાર સ્પષ્ટ દેખાયો, જે સમાજના નૈતિક અને સાંસ્કૃતિક વિકાસ માટે પ્રેરણાદાયક છે. ટ્રસ્ટની આ પહેલ દર્શાવે છે કે પર્વો માત્ર ઉજવણીના અવસર નથી, પરંતુ લોકોમાં સહાનુભૂતિ, સમાજ સેવા અને માનવતાની ભાવના પણ ફેલાવવાનો મંચ છે. અને આવી પ્રવૃત્તિઓ યુવાઓમાં સારી મોરલ અને સમાજ સેવાની ભાવના જગાવી શકે છે. લોકોએ આવી સેવાભાવી પ્રવૃત્તિઓને પ્રોત્સાહિત કરીને પર્વોને ફક્ત ઉત્સવ નહીં, પરંતુ સમાજ માટે મદદ અને માનવતાના અવસર તરીકે મનાવવામાં માન્યતા આપવી જોઈએ. ટ્રસ્ટના આ પહેલથી વડોદરા, valsad અને આજુબાજુના વિસ્તારમાં સમાજ સેવા અને ભલાઈના માર્ગદર્શક પ્રકાશ તરીકે કામ કરી રહ્યું છે, જે દીપાવલી પર્વને સંપૂર્ણ અર્થમાં માનવતાવાદી બનાવે છે. તો બીજી તરફ આપણે વાત કરીએ હવે વડોદરાની, તો દીપાવલી પૂર્વે જ વડોદરા પોલીસ દ્વારા રૂપિયા 3.5 કરોડનો પ્રોહિબિશન.